મ્યુનિસિપલ હાઈસ્કૂલથી ભવ્ય તિરંગા યાત્રા નીકળી. સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા. આજરોજ તારીખ 13 ઓગસ્ટના રોજ સવારે 10:30 કલાકે ખેરાલુની મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખાતેથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા ખેરાલુના માર્ગો ઉપર ફરીને દેસાઈવાડા ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. યાત્રામાં સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ સહિત ખેરાલુના રાજકીય અને સામાજિક આગેવાનો પણ જોડાયા હતા. યાત્રા શહેરમાં નીકળતા તિરંગા ઝંડાથી શહેરના રસ્તાઓ શોભાયમાન જોવા મળ્યા હતા. ડીજે સાથે દેશભક્તિના રંગે આજે શહેર રંગાવા પામ્યું હતું. સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ, એનસીસી યુનિટ અને પોલીસ કર્મચારીઓ પણ જોડાયા હતા. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
ખેરાલુ મુકામે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના har ghar tiranga અભિયાન અન્વયે ખેરાલુ મુકામે મ્યુનિસિપલ હાઈસ્કૂલમાંથી મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, વિવિધ આગેવાનો, શાળાના બાળકો આજે તિરંગા યાત્રા લઈને ખેરાલુ શહેરની અંદર મ્યુનિસિપલ હાઈસ્કૂલથી શરૂઆત કરી પૂરા શહેરની અંદર ફર્યા છે અને દેશની એકતા અને અખંડતાને જાગૃત કરવા માટે રાષ્ટ્રભાવ સાથે આ યાત્રા કરવામાં આવી અને ખૂબ ખૂબ મિત્રોનો આભાર.